DNTV, a leading local news channel of Vadodara.
ચોથી ઓગસ્ટના રોજ દશામાના વ્રતનો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે શહેરના ઠેકરનાથ યુવક મંડળ દ્વારા માટીની 27 ફૂટની દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવશે. આ વર્ષે ચોથી ઓગસ્ટના રોજ દશામાના વ્રતનો પ્રારંભ થતો હોય છે, ત્યારે દશામાના ભક્તો દ્વારા માતાજીના ઉત્સવની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. જેના ભાગરૂપે વડોદરા શહેરના ઠેકરનાથ યુવક મંડળ દ્વારા શહેરની સૌથી મોટી અને માટીની 27 ફૂટની દશામાની મૂર્તિ સ્થાપના ઠેકરનાથ વિસ્તારમાં કરવામાં આવનાર છે. શહેરના રાજમાર્ગો પર માતાજીની મૂર્તિને લઈને તેમની સ્થાપના સ્થળે લઈ જવામાં આવી હતી, ત્યારે માતાજીની શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા અને ભારે હર્ષોલ્લાસ સાથે માતાજીના જયઘોષ વચ્ચે આ મૂર્તિને લઈ જવામાં આવી હતી. પાણીની ટાંકી પાસેથી પસાર થતા ભક્તોએ મૂર્તિનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જો કે મંડળના સંચાલકોએ વરસાદમાં માતાજીની મૂર્તિ ખંડિત ન થાય તે માટેની પણ પૂરેપૂરી કાળજી રાખવામાં આવી હતી. 10 દિવસ ઉજવાનાર દશામાના વ્રતને માતાજીના નવરાત્રિ ઉત્સવ તરીકે પણ માનવામાં આવી રહ્યો છે, ત્યારે ઠેકરનાથ વિસ્તારના લોકોમાં માતાજીના વ્રતની ઉજવણી માટે અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તો માતાજીની સ્થાપના યાત્રામાં જોડાયા હતા અને ડીજેના તાલે ઝૂમી ઉઠ્યા હતા.
ઠેકરનાથ દશામા યુવક મંડળ 35 વર્ષથી આ દશામાની સ્થાપના કરે છે અને ખૂબ વાજતે ગાજતે દશામાની સ્થાપના કરી રહ્યા છે. અત્યારે બી ઇકો ફ્રેન્ડલી વર્લ્ડની સૌથી મોટી દશામાની પ્રતિમા અત્યારે લઈ જઈ રહ્યા છે અમે. અને આ પ્રતિમા કિશનવાડી ગધેડા માર્કેટથી લઈ અને ઠેકરનાથ મુકામે જશે. હા, અમે વાજતે ગાજતે અને બહુ જ આમ એનથી લઈ જઈએ છીએ.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઝોયા વડોદરા ગુજરાતથી. આજે અમે લોકો આવ્યા છે ઠેકરનાથની દશામાં લેવા, જેમાં ફક્ત અને ફક્ત આપણા વડોદરાની, એટલે આપણા ગુજરાત વડોદરાની પબ્લિક જ એટલી બધી છે કે છેક સંગમથી લઈને કે ગધેડા માર્કેટ સુધી પબ્લિક સમાયેલી છે. અને આ મારા ભાવિક ભક્તોનું છે કે એમના આગમન કરવા માટે અમે આટલા બધા લોકો આવ્યા છે. જય દશામાં.